હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું અમારા વિડીયોમાં. તો આજે અમારે ન્યૂ ગૂગલ્સ આવી ગયા છે, નંબરના છે. અમારે બહુ નંબર આવી ગયા છે.
છ છ નંબર આવે.
સવા સવા નંબર છે મારે બંને આંખે. એમને એક એક નંબર છે બંને આંખે. અમે ચશ્મા પહેરી લીધા છે. સારા લાગે કે ના લાગે?
ના.
રોજ પહેરવાના જ છે હવે, એટલે સારા પણ લગાડવા જ પડશે.
ના. કોઈ હારા નહીં.
ચાલશે.
કોઈ હારા નહીં.
કંઈ વાંધો નહીં.
કોઈ હારા નહીં.
ઓકે.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા વિડીયોમાં. તો સવાર થઈ ગઈ છે, મારા ચા નાસ્તો થઈ ગયા છે અને અમે ખાવાનું બી કરી લીધું છે. અને હું બાળવંદીથી જીતી મને નાસ્તો આલ્યો હતો, એ મેં પૂરો નતો કર્યો, તે થોડો ખાધો હતો. પછી હવે પેપ્સી લેવા આવી છું હું. Bye bye.
મિત્રો, વાગી ગયા છે 1:45 અને હવે અમે બધા જમવા બેઠા છીએ. અમારે ખીચડી અને ચટણી બનાવી છે.
એ પણ મરચાની જોઈ લો, લાલ લાલ.
અને અમારે સાથે છાશ પણ ખાવાની છે.
શું?
અહીં મારી સોનું આજે ડાઈ થઈ ગઈ છે અને શું કરે છે?
અને છાશ પીએ છીએ.
લખવા ગઈ.
હોમવર્ક, બરાબર.
અને પાણી બી પીવું.
પાણી બી પીવા સાથે હે? ઓકે.